નમસ્કાર મિત્રો, harmonium sikho series episode number 3માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના એપિસોડમાં આપણે બેલો કંટ્રોલ તેમજ સ્વરોને આરોહ અવરોહમાં કઈ રીતે વગાડવા એના વિશે માહિતી મેળવીશું, એટલે કે શીખીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને Subscribe કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. તો ચાલો એપિસોડની શરૂઆત કરીએ, પરંતુ તે પહેલાં તમે એપિસોડ નંબર 1 અને 2 ના જોયા હોય તો વોચઆઉટ કરી લેજો અને એ વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો સૌપ્રથમ આપણે બેલો કંટ્રોલ જોઈએ. મોટાભાગના મિત્રોને પ્રશ્ન એ થાય છે કે બેલો અને કી એકસાથે વગાડવામાં તકલીફ થાય છે, બરાબર? એટલે બંને હાથનું કોર્ડિનેશન સરસ રીતે નથી થતું. તો એના માટે એક જ ઉપાય છે, તમારે બધી કીઝ નથી પ્રેસ કરવાની, માત્ર એક કીઝ ઉપર આ રીતે હાથ ફિંગર મૂકી દો. ત્યારબાદ લેફ્ટ હેન્ડથી તમારે બેલોને આગળ પાછળ એટલે કે મૂવ કરવાનો છે. તો આ પ્રેક્ટિસ તમે ડેલી 5 મિનિટ કરશો તો માત્ર એક વીકની અંદર તમારો બેલો કંટ્રોલ આવી જશે. આ રીતે બેલોને તમારે આગળ પાછળ મૂવ કરવાનો છે, જેથી કરીને એક સતત સાઉન્ડ ક્રિએટ થશે. બેલો કંટ્રોલ આવી જાય, બેલો ઉપર તમારા હાથનું કંટ્રોલ આવી જાય, ત્યાર પછી તમારે સ્વરોને આરોહ અવરોહમાં વગાડવાના છે, બરાબર? harmonium વગાડતા પહેલાં તમારે સ્ટોપર્સ છે એ ખોલી નાખવાના છે, જેથી કરીને સરસ મજાનો સાઉન્ડ પ્રોડ્યુસ થાય. બેલો ઉપર કંટ્રોલ તમારે મેળવી લેવાનું છે. ત્યારબાદ સ્વરોને ઓળખી લેવાના છે. લાસ્ટ એપિસોડમાં આપણે સ્વરોની ઓળખ મેળવી લીધી છે, સપ્તકની ઓળખ પણ મેળવી લીધી છે. તમારું બેલો કંટ્રોલ આવી જાય પછી સ્વરોને આરોહ અને અવરોહમાં પ્રેક્ટિસ કરવાની છે. પરંતુ તે પહેલાં ફિંગર્સ, એટલે કે આપણી પાસે 4 ફિંગર અને એક થંબ છે, આ કઈ કીઝ પર આવશે એના વિશે માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ આવશે સી શાર્પ, એટલે કે કાળી 1. ત્યાંથી આપણે પ્રેક્ટિસ કરવાના છીએ. દરેક વિડીયોમાં આપણે કાળી 1થી પ્રેક્ટિસ કરીશું, જેથી કરીને તમામ પ્રકારના મિત્રોને હેલ્પ મળશે, એટલે કે ખૂબ જ સરળતાથી સમજણમાં આવી જશે. તો ચાલો સૌપ્રથમ તર્જની છે, આને આપણે પોઇન્ટર ફિંગર તરીકે ઓળખીએ છીએ. એ પોઇન્ટર ફિંગર કાળી 1 પર આવશે, બરાબર? ત્યારબાદ મધ્યમિકા એટલે કે મિડલ ફિંગર જે છે એ આવશે કાળી 2 એટલે કે ડી શાર્પ ઉપર, બરાબર? ત્યારબાદ અંગૂઠો છે એ સફેદ 4 પર આવશે, એટલે કે એફ ઉપર આવશે.
ગ અને ની આ બંને ઉપર આપણે અંગૂઠાનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? ત્યારબાદ પોઇન્ટર ફિંગર છે એ આપણે મધ્ય ઉપર મૂકીશું, એટલે કે સા અને મ, ષડજ અને મધ્ય, આ બંને ઉપર આપણે પોઇન્ટર ફિંગરનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? ત્યારબાદ મિડલ ફિંગર જે છે એ કાળી ચાર ઉપર આવશે, એટલે કે જી શાર્પ ઉપર આવશે. તો રે અને પ, એટલે કે રિષભ અને પંચમ ઉપર આપણે મિડલ ફિંગરનો ઉપયોગ કરીશું. ત્યારબાદ ધ એટલે કે ધૈવત, એના ઉપર આપણે ત્રીજા નંબરની આંગળી એટલે કે અનામિકાનો ઉપયોગ કરીશું. ત્યારબાદ ની ઉપર આપણે અંગૂઠાનો ઉપયોગ કરીશું. ત્યારબાદ જે સા છે એટલે કે ષડજ છે, તાર સપ્તકનો સા છે, ત્યાં આપણે તર્જનીનો ઉપયોગ કરીશું, એટલે કે પોઇન્ટર ફિંગરનો ઉપયોગ કરીશું. I hope કે તમને ફિંગર પોઝિશન વિશે પ્રોપર ખ્યાલ આવી ગયો હશે. ફરીથી જોઈ લઈએ. પહેલી આંગળી, બરાબર? ત્યારબાદ રે, બીજી આંગળી, ગ, અંગૂઠો, ત્યારબાદ કાળી ત્રણ પોઇન્ટર ફિંગર, કાળી ચાર મિડલ ફિંગર, અનામિકા, બરાબર, એટલે કે આપણે રિંગ ફિંગર તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ ની, નીમાં તમારે અંગૂઠો આવશે. ત્યારબાદ સા એટલે કે ષડજ, એના ઉપર આપણે પોઇન્ટર ફિંગરનો ઉપયોગ કરીશું. તો આ રીતે તમારે ફિંગર્સનો ઉપયોગ કરવાનો છે, બરાબર? અત્યારે આપણે માત્ર ને માત્ર શુદ્ધ સ્વરોની પ્રેક્ટિસ કરીશું. જેમ જેમ આગળ વધીશું તેમ તેમ આપણે કોમલ સ્વરોને પણ ઉપયોગમાં લેતા જઈશું, પરંતુ અત્યારે આપણે બિલાવલ થાટમાં એટલે કે દરેકે દરેક સ્વર જે છે એ શુદ્ધ સ્વર લેવાશે. તો આ રીતે તમારે બેલોને હલાવતા જવાનું છે, સાથે સાથે સ્વરોને આરોહ અને અવરોહમાં વગાડવાનું છે. સા રે મા પા ધા.
ની સા સા ની ધ પ મ ગ રે સા આ આ આ આ આ આ આ આ. તો મિત્રો, આ રીતે તમારે સ્વરોને આરોહ અને અવરોહમાં વગાડવાના છે. નીચેના સાથી ઉપરના સા સુધી આપણે વગાડતા વગાડતા જઈએ છીએ દરેક સ્વરને, એને આપણે આરોહ કહીશું અને ઉપરના સ્વરથી નીચેની તરફ આવીએ છીએ એને આપણે અવરોહ તરીકે ઓળખીએ છીએ. બરાબર? એટલે કે સ્વરોના ચડતા ક્રમને આપણે આરોહ કહીશું અને ઉતરતા ક્રમને આપણે અવરોહ કહીશું. બરાબર? સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. જેમ જેમ તમને સમજ આવતી જાય, એટલે કે પ્રેક્ટિસ વધતી જાય, તેમ તેમ તમારે આરોહ અને અવરોહમાં સ્પીડ એટલે કે ટેમ્પો વધારતા જવાનું છે. બરાબર? સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા, સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા, સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા, સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા સા. તો આ રીતે તમારે સ્પીડ વધારતા જવાનું છે. તો આજના એપિસોડમાં આપણે બેલો કંટ્રોલ તેમજ સ્વરોને આરોહ અવરોહમાં કઈ રીતે વગાડવા એ શીખ્યા. નેક્સ્ટ વિડીયો લેસનમાં આપણે અલંકાર વિશે માહિતી મેળવીશું. ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને Subscribe કરી દેજો. સાથે સાથે બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ એપિસોડની નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. તો મળીએ નેક્સ્ટ એપિસોડમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.